આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગઈકાલે રાત્રે ગુનો નોંધાઈ ચૂક્યો છે અને ગઈકાલે રાત્રે આ એ જ જગ્યા છે જ્યાં ચૈતર વસાવાના સમર્થકો છે ત્યાં મોડી રાત સુધી અહીંયા હાજર હતા અને ધારાસભ્યની ધરપકડ થતાં તેઓએ પોલીસ સાથે માથાકૂટ પણ કરી હતી પોલીસ સાથે બોલાચાલી પણ થઈ હતી અને હવે ચૈતર વસાવાની ધરપકડ થઈ છે ત્યારે હવે શું નવા અપડેટ મળી રહ્યા છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાહી જાનાને રે નમસ્કાર નવજીવન ન્યૂઝ માં આપનું સ્વાગત છે હું છું જયંત ગાપરા રેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે ગઈકાલે પ્રાંત ઓફિસ ખાતે એક આયોજનની મિટિંગ હતી અને આ મિટિંગ દરમિયાન ભાજપના નેતા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા પણ ત્યાં હાજર હતા અને ત્રણ સભ્યો જે છે ત્યાં નવા જે આવ્યા હતા તેને લઈને માથાકૂટ થઈ હોવાની વાત સામે આવી રહી હતી પરંતુ હવે આ મામલો એટલો ભીજક્યો કારણ કે પ્રાંત ઓફિસની અંદર જ આરોપ એવો લાગ્યો છે કે ચૈતર વસાવા દ્વારા પાણીનો ગ્લાસ ફેંકવામાં આવ્યો સંજય વસાવા સામે સાથે જ સાગબારાના જે તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ છે તેમની સાથે ચૈતર વસાવાએ ગાળાગાળી કરી અને ત્યારબાદ આખો મામલો છે તે ઉગ્ર બન્યો હતો તેવા આક્ષેપો કરવામાં આવ્યા ત્યારબાદ ચૈતર વસાવાને પ્રાંત કચેરી ખાતેથી ડેડીયાપાડા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને ડેડીયાપાડા પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે ત્યાં આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ ચૈતર વસાવાને રાજપીપળા ખાતે નર્મદાની જે એલસીબી ઓફિસ છે ત્યાં લાવવામાં આવ્યા હતા આ સીધા જ દ્રશ્ય છે તે અમે એલસીબી જે નર્મદા એલસીબી છે તેની બહારના અમે બતાવી રહ્યા છીએ અત્યારે ચૈતર વસાવા છે તેઓ અત્યારે એલસીબી કચેરીની અંદર છે ગઈકાલે મોડી રાત સુધી ચૈતર વસાવાના સમર્થકો છે તેઓ અહીંયા હાજર હતા અને મોડી રાત સુધી ચૈતર વસાવાને છોડી મૂકવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવતી હતી સાથે જ તેમના ઉપર જે ફરિયાદ નોંધાઈ હતી તેને લઈને પણ તેમણે માગણી કરતા હતા વકીલ પણ સમર્થકોની સાથે તેમણે આવ્યા હતા અને ચૈતર વસાવાને મળવા માટેની માંગ પણ કરી રહ્યા હતા તેવામાં હવે એક નવી અપડેટ પણ મળી રહી છે કે ચૈતર વસાવા જે ધારાસભ્ય છે તેમની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે કલમોની વાત કરવામાં આવે તો એકસો નવ એકસો પંદર બે એકસો અઢાર એક ત્રણસો એકાવન ત્રણ ત્રણસો બાવન ત્રણસો ચોવીસ ત્રણ મુજબ ગુનો છે તે ચૈતર વસાવા સામે નોંધાયો છે એટલે કે હત્યાનો પ્રયાસ મારામારી આ તમામ કલમો છે તે આની અંદર દાખલ કરવામાં આવ્યો છે જે ગુનો દાખલ થયો છે તેમાં તો બીજી બાજુ વાત કરવામાં આવે તો ચૈતર વસાવા દ્વારા પણ ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે જો કે હજી આ મામલે ચૈતર વસાવા દ્વારા જે અરજી આપવામાં આવી છે તેને લઈને ફરિયાદ નથી નોંધાય તેવી વાત પણ મળી રહી છે ચૈતર વસાવાએ અરજીમાં જે આક્ષેપ કર્યા છે તેમાં તેમણે જણાવ્યું છે કે સંજય વસાવા દ્વારા તેમના જે બોચી છે તે જાળવામાં આવી હતી અને કુર્તાના બટનો પણ તોડી નાખવામાં આવ્યા હતા હાલ તો જે એક તરફી કાર્યવાહી થઈ છે તેને લઈને તેમના સમર્થકો છે તેમના આક્ષેપ કરી રહ્યા છે કે પોલીસ દ્વારા એક તરફી કાર્યવાહી થઈ છે ચૈતર વસાવા દ્વારા જે અરજી આપવામાં આવી છે તેને લઈને હજી કોઈ ફરિયાદ નોંધવામાં નથી આવી હવે આજે છે ચૈતર વસાવાને ડેડિયાપાડા ખાતે કોર્ટમાં લઈ જવામાં આવશે તો બીજી બાજુ તેમના સમર્થકો છે તે પણ મોટી સંખ્યામાં હવે ડેડિયાપાડા ખાતે એકત્રિત થઈ રહ્યા હોવાની માહિતી પણ મળી રહી છે હવે જ્યારે ડેડિયાપાડા ચૈતર વસાવાને લઈ જવામાં આવશે ત્યારે કેવા માહોલ સર્જાય છે આજે તેમને જામીન મળશે કે પછી હવે તેમને ફરી એકવાર જેલમાં જવું પડશે આ તમામ અપડેટ સાથે અમે તમને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેશે વૈષ્ણવજન તો તેને કહીએ જે but yeah. i